નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે અને અત્યારે આપણે ઊભા છે એક એવા વ્યક્તિ પાસે જેમનું એક ડ્રીમ છે. એમનું ડ્રીમ એવું છે કે મારા સમાજમાં દરેક વ્યક્તિ એક સાથે રહેવા જોઈએ. એમનું ડ્રીમ એવું છે કે આજના યુવાનો તંદુરસ્ત રહેવા જોઈએ, મસ્ત રહેવા જોઈએ, સારી રીતે ફિઝિકલી પણ મેન્ટેન જે કહેવાય ને એ જળવા રહેવું જોઈએ, કારણ કે આજનો યુવા એ દેશનું ભવિષ્ય છે. અને એવા વિચારધારા વ્યક્તિ સાથે આપણે વાત કરીશું. પરંતુ વાત એ છે કે ગયા વર્ષે ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી અને આ ટુર્નામેન્ટને ખૂબ જ સફળતા મળી હતી, કારણ કે આ માત્ર ખાલી ક્રિકેટ ટુર્નામેન્ટ નથી, એનું ઉદ્દેશ્ય બહુ મોટું હતું કે મારો સમાજના દરેક વ્યક્તિ એક મંચ પર આવે, મારા સમાજના દરેક વ્યક્તિની વિચારધારા જે છે એ દરેક વ્યક્તિઓ માટે સમાનતા આવે, કોઈ વ્યક્તિ પાછળ રહી ગયો હોય અને એની મુલાકાત થાય તો એનો હાથ પકડીને આગળ લાવી શકાય, આવી વિચારધારાવાળા વ્યક્તિ સાથે આપણે વાત કરવા જઈ રહ્યા છે. આપણી સાથે છે શ્રી અરુણભાઈ રાજ. અરુણભાઈ, ખૂબ જ તમે જે કામ કર્યું, તમારી ટીમે જે કામ કર્યું એ એટલું ઉમદા હતું કે એ શબ્દોમાં બયાન ન થાય, કારણ કે ક્રિકેટ ટીમનું આયોજન કર્યું, બધા યુવાઓ સાથે મળીને રમ્યા, જે લોકો નહોતા ઓળખતા, કયા ગામના હતા, કયા તાલુકાના હતા, ગુજરાતભરમાંથી આવ્યા હતા. અને એની સફળતા પછી જ્યારે તમે ઓલ ગુજરાત ક્રિકેટ ટુર્નામેન્ટ આ સીઝન 2ની જાહેરાત કરવા જઈ રહ્યા છો, તો ખાસ શું વિશેષ છે તે પણ તમે વિવરણ સાથે બતાવો.
Thank you very much Kanchanbhai. Jan Arpan ન્યૂઝના માધ્યમથી હું જોનાર દરેક વ્યક્તિને એક સંદેશો આપવા માંગુ છું કે આટલી ઉંમર જીવ્યા પછી હવે સમજાય છે, આટલી ઉંમર જીવ્યા પછી હવે સમજાય છે, અહીંયા કોઈ કશું કરતું નથી, અહીં તો બધું થાય છે, અહીં તો બધું થાય છે. કારણ કે જ્યારે કોઈ પણ વ્યક્તિની ભાવના અને એકદમ ભાવ એકદમ નિસ્વાર્થ થઈ જાય છે ને, અને હૃદય એકદમ નિષ્પાપ થઈ જાય છે ને, ત્યારે પરમાત્માએ તો બધા કાર્યો કરાવવા છે, સારા નરસા એવરેજ બધા કરાવવા છે, પણ એ પછી એ પ્રકારનું વ્યક્તિત્વને શોધી લે છે અને એની પાસેથી સારા નરસા કાર્યો કરાવે છે. અરે આજે જ્યારે જે સમાજે મને ઓળખાણ આપી, જે સમાજ થકી અમે આજે આટલા ઉજળા થયા છીએ, તો આજે સમાજ જ્યારે અમને સારું અમારું થયું છે તો અમારે અમારી પહેલી નૈતિક ફરજમાં આવે છે કે અમારે અમારા સમાજને પાછું આપવું જોઈએ. તો સમાજને શું પાછું આપી શકીએ? તો એક સારો વિચાર આપી શકીએ, એક આપણે બંધુત્વની ભાવના આપી શકીએ, એકતાની લાગણી આપી શકીએ, ભાઈચારાનો વિચાર આપી શકીએ. તો એ સદભાવનાથી એવું જોવામાં આવ્યું કે સમાજ સેવા સમાજના ઘણા બધા આગેવાનો કરી રહ્યા છે, બહુ સારી બાબત છે, અમે એમની પાસે શીખ્યા છે. પરંતુ ક્યાંક યુવાનો ત્યાંથી વંચિત રહી જાય છે સમાજ સેવાથી, કારણ કે જનરલી 50, 55, 60, 65 વર્ષ પછી વ્યક્તિ સમાજ સેવા કરવા નીકળે છે. આજે ભારત દેશ એક યુવાનોનો દેશ છે. 70%થી વધારે યુવાનો ભારત દેશમાં વસે છે, તો નેચરલી સમાજમાં પણ 70%થી વધારે યુવાનો હોઈ શકે. તો યુવાનોને આકર્ષવા માટે એક રમતગમતનું આ માધ્યમ અમે સિલેક્ટ કર્યું છે અને ક્રિકેટ આજે વર્લ્ડમાં સૌથી વધારે વખણાયેલી ગેમ છે અને ભારતમાં તો ખાસ. તો ક્રિકેટના માધ્યમથી અમે આખા ગુજરાતના 33 જિલ્લાઓને આવરી લેવાના છે અને 33 જિલ્લાઓમાંથી અને ઘણા બધા મોટા તાલુકાઓમાંથી અમે 64 ટીમોને એક જગ્યાએ ભેગી કરવાના છે. 10 દિવસનો આ કાર્યક્રમ થશે, જેમાં દરેક આવનાર ખેલાડીઓને ખૂબ જ સુવિધાઓનું ધ્યાન રાખવામાં આવશે. અને ખાસ અમારે આ ભાવના એવી છે કે આખા ગુજરાતમાં વસતો અમારો વણકર સમાજ એ બધા ક્રિકેટના માધ્યમથી એક તાતણે જોડાય અને એકબીજા માટે લાગણી ઊભી થાય, ભાઈચારાની ભાવના ઊભી થાય અને વડીલો માટે માન સન્માન ઊભું થાય અને સમાજ માટે એ કંઈક કરી છૂટવાની ભાવના ઊભી થાય એનામાં. અને જ્યારે સમાજ એક થશે તો દેશ એક થશે અને દેશ એક થશે તો વિશ્વ એક થશે. તો વિશ્વ એક થાય એ સદભાવના સાથે અમે અમારા સમાજને જોડવા નીકળ્યા છે ક્રિકેટના માધ્યમથી.
જી ચોક્કસ, અરુણભાઈ રાજે જે પ્રમાણે માહિતી આપી. દર્શક મિત્રો, એક વાત એવી છે કે વણકર સમાજ એક એવો સમાજ છે કે રાજા રજવાડા વખતથી જે કપડાં બનાવવાના, જે પહેલાં તો કપાસ હતું, ફેક્ટરીઓ નહોતી, કોઈ મિલ નહોતી, ત્યારે જે કહેવાય કે ચરખા પર એ તાંતણો વણીને અને બધાને જેને અંગ ઢાંક્યા છે એ સમાજ છે. એક તાંતણા પર લાવવાનો જેને વિચાર છે એવા અરુણભાઈ રાજ. આપણે સાહેબ, કેટલી ટીમો ખાસ કરીને તમે અત્યારે જાહેરાત કરી રહ્યા છો, કેટલી આશા છે, કેટલી ટીમો જોડાશે, કયું ગ્રાઉન્ડમાં આ ક્રિકેટ મેચ રમાશે, તેના વિશે પણ થોડી માહિતી આપો.
પહેલાં પહેલું તો વડોદરા ખાતે જે લાસ્ટ ટુર્નામેન્ટ અમે કરી હતી, SRP parade ground, Lalbaug, Vadodara ખાતે, ત્યાં 44 ટીમો થઈ હતી લાસ્ટ ફેબ્રુઆરી 2024માં. આ વખતે 4 એપ્રિલથી ટુર્નામેન્ટ શરૂ થશે અને 13 એપ્રિલના રોજ પૂર્ણાહુતિ થશે. 64 ટીમોને અમારે સમાવેશ કરવાની તૈયારી છે, પરંતુ જે રીતના અમને રિસ્પોન્સ બધી જગ્યાએથી મળી રહ્યો છે એ પ્રમાણે તો જોવા જઈએ ને તો 64 ટીમો નહીં પણ 164 ટીમોથી ઉપર થઈ શકે એમ છે. પરંતુ અમારી મર્યાદાના કારણે અમે ફક્ત 64 ટીમોનો સમાવેશ કરીશું અને અમારો મુખ્ય ઉદ્દેશ એવો રહેશે કે ગુજરાતના 33 જિલ્લાને અમે આવરી લઈએ. 33એ 33 જિલ્લામાંથી ટીમ આવે ક્રિકેટની અને બીજી મોટા મોટા જે તાલુકામાં છે તેમાંથી પણ ટીમ આવે એવી અમારી ઈચ્છા છે.
ચોક્કસ દર્શક મિત્રો, ક્રિકેટ એક એવી વસ્તુ છે, એવી ગેમ છે, ગેમ એવી છે કે દરેક યુવાન ત્યાં પોતાનું પરફોર્મન્સ બતાવશે અને જે યુવાનમાં પ્રતિભા હશે એ કદાચ આગળ પણ વધી શકશે, કારણ કે આવા લોકો ત્યાં ઉપસ્થિત રહેશે અને એ લોકો એમને મદદ કરશે. આ ટેલેન્ટની વાત છે, જેનામાં જે ટેલેન્ટ છુપાયેલું છે એ ગ્રાઉન્ડ પર ખબર પડશે કે કોનામાં કેટલું ટેલેન્ટ છે. પણ વાત એ છે કે 64 ટીમો છે, કારણ કે 64 ટીમોના જે 11 પ્લેયર હોય તેની સાથે બીજા એક્સ્ટ્રા પ્લેયર હોય, એમના ટીમના કોચ હોય, આ બધાને જ ત્યાં લાવવાનું, મેનેજમેન્ટ કરવાનું અને ખાસ કરીને આ દરેક પ્લેયરોની ફિટનેસથી લઈને ભોજનથી લઈને દરેક વસ્તુની અવર જવર માટે, રહેઠાણ માટેની તમામ સુવિધાઓની જ્યારે ધ્યાન ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ રાખતું હોય ત્યારે આપણે યુવાઓ સાથે પણ વાત કરીશું કે ખાસ કરીને જે યુવાનો છે અહીંયા ક્રિકેટમાં જે વધારે પ્રતિભાશાળી હશે અને એમનામાં બહુ જ એમ ટેલેન્ટ ભરેલું હશે, તો એવા યુવાનોને પણ આ ક્રિકેટ ટુર્નામેન્ટ થકી કેવી રીતે મદદ કરવામાં આવશે?
અમારું બધા આયોજક ટીમ, આયોજકોનું પ્લાનિંગ છે. અમારી સાથે આયોજનમાં ઘણા બધા વ્યક્તિઓ જોડાયા છે. મુખ્યત્વે પંકજભાઈ છે, ટીનાભાઈ છે, નૈનેશભાઈ રાજ છે, બીજા ઘણા બધા વ્યક્તિઓ જોડાયા છે. વિકીભાઈ છે, દિલીપભાઈ છે, એ રીતના છે, મુકેશભાઈ કરીને, અને ઘણા બધાનો સાથ સહકાર રહ્યો છે. તો અમારા બધાની એવું ઈચ્છા છે કે જે પણ અમારા સમાજમાંથી જે સારી પ્રતિભાશાળી ખેલાડી હોય તો એને આગળ વધવા માટે કોઈ પણ પ્રકારની એને જરૂર હોય, આર્થિક સહાયની જરૂર હોય, કોઈ માર્ગદર્શનની જરૂર હોય અથવા કોઈ પ્રકારના કોઈ એને રેફરન્સની પણ જરૂર હોય, તો અમારો પ્રયત્ન રહેશે કે અમે કઈ રીતે એને હેલ્પફુલ થઈ શકીએ, કઈ રીતે એને ટેક ઓફ કરી શકીએ, એ અમારો પર્પઝ મુખ્ય રહેશે.
આ ક્રિકેટ ટુર્નામેન્ટ કોના સૌજન્યથી થશે? આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કેવી રીતે ફીનું ધોરણ છે, કેવી રીતે જે ટીમો ભાગ લેશે, તો એ કેવી રીતે આની અંદર પ્રવેશ કરી શકશે, તેના વિશેની પણ માહિતી આપો.
એના માટે મુખ્ય અમારા પંકજભાઈ, નૈનેશભાઈ અને ટીનાભાઈ અને વિકીભાઈને બધું હેન્ડલિંગ કરી રહ્યા છે, દિલીપભાઈ, મુકેશભાઈને. તો હું પંકજભાઈને આપી રહ્યો છું, એ વિસ્તૃતમાં તમને માહિતી આપી શકશે.
આ ટુર્નામેન્ટમાં આપણા ગુજરાત રાજ્યમાંથી ટોટલ અમારો ઉદ્દેશ એવો છે કે જેટલા પણ જિલ્લા છે અને જેટલા પણ તાલુકા છે, તો એ બધામાંથી આપણે એક એક ટીમ લઈ શકીએ. તો આપણે મેઇન ઉદ્દેશ છે કે આપણે આખા સમાજને એક કરવો છે, તો ગુજરાતના ખૂણે ખૂણામાંથી ટીમો આવે અને રમે, તો એ અમારો મેઇન અમે ઉદ્દેશ રાખ્યો છે. ટીમની ટુર્નામેન્ટની ફી વાત કરીએ તો 5500 રૂપિયા ફી રાખેલી છે, 5500. અને એની સામે અમે ટુર્નામેન્ટની અંદર દરેક ખેલાડીઓને, દરેક જે ટીમ આવશે તો ટીમને 12 ટી શર્ટ આપીશું. એ ઉપરાંત એમનું સવારનો ચા નાસ્તો, બપોરનું જમવાનું, સાંજનો ચા નાસ્તો, એ ઉપરાંત આખા દિવસ દરમિયાન જે પણ ખેલાડીઓને બપોરનો સમય હશે તો ન્યુટ્રિશનની વધારે જરૂર પડશે, તો એની પણ તકેદારી રાખવામાં આવેલી છે. ફળની અંદર અમે કેળા અને તરબૂચની પણ વ્યવસ્થા કરેલી છે. કદાચ કોઈ ખેલાડીને કંઈ પણ મેડિકલી તકલીફ પડશે તો અમારી એક મેડિકલની ટીમ પણ ત્યાં અવેલેબલ રહેશે. એટલે અમારી ટીમ વતી એક જ ધ્યેય રાખવામાં આવ્યો છે કે દરેક ખેલાડીને નાનામાં નાની પાયાની સુવિધા પણ અમે ત્યાં પ્રોવાઈડ કરી શકીએ.
આ કયા ગ્રાઉન્ડ પર થશે?
આ SRP Lalbaug parade ground.
દર્શક મિત્રો, તમે સાંભળ્યું કે માત્ર 5500 રૂપિયા, એમાં સામે 12 ટી શર્ટ. તમે વિચારો, જનરલી એક લોજિક બી લગાવી દઈએ કે એક ટી શર્ટ 200-250 રૂપિયાની આવે, એમાં જ 5500 રૂપિયા પૂરા થઈ જાય અને એની સાથે સાથે જે તમામ ખર્ચ છે. એટલે વાત અરુણભાઈ એવી છે કે ઇન શોર્ટ સમાજના યુવાનોને પ્રેરિત કરવા માટે જ આ વણકર સમાજ આ તમામ ખર્ચ ઉઠાવી રહ્યો છે અને તમામ લોકોને એક પ્રેરણા મળે, એક મંચ પર આવે, ખાસ તો એકતાનું પ્રતીક જ છે, એના માટે જ આ વાત થઈ રહી છે. આ શું કહેશો યુવાનોને, ખાસ કરીને બધા આવશે તો કેવો સંદેશ રહેશે? ખાસ કરીને ક્રિકેટ પણ સાથે રમશે, એકબીજાના ગામ, ફળિયા, તાલુકા, જિલ્લા કઈ જગ્યાના છે, કેવું વાતાવરણ બનશે ત્યાં?
અમે ખરેખર લાસ્ટ પહેલી ટુર્નામેન્ટ કરીને તેમાં 44 ટીમોએ ગુજરાતમાંથી ભાગ લીધો હતો. 17 ટીમોને અમારે ના પાડવી પડી, કારણ કે સમયની મર્યાદા હતી. પરંતુ એક માહોલ એટલો સરસ ઊભો થયો ને કે જે અકલ્પનીય હતો, કારણ કે ઘણા ગુજરાતના છેવાડાના તાલુકા કે જિલ્લામાંથી જે અમારા ભાઈઓ બધા આવ્યા, જેને અમે જિંદગીમાં ક્યારેય કોઈ પણ રીતે અમે ટચમાં આવ્યા નથી કે મળ્યા નથી, પણ એ બધા સમાજની લાગણીના કારણે આવ્યા. અહીંયા અમારા જે આયોજકશ્રીઓએ જે બધી મહેનત કરી હતી, જે સુવિધાઓ પ્રોવાઈડ કરી હતી, અને એના કારણેથી એટલા એ લોકો લાગણી ભાવ વિભોર થઈ ગયા અને એટલું સરસ એ લોકો સારો મેસેજ લઈને ગયા અને બધા ત્યાં જઈને એમના સમાજના બીજા બધા ભાઈઓ જે નહોતા આવ્યા એ બધાને સુધી મેસેજ પહોંચાડ્યો કે વડોદરાના ભાઈઓએ, આયોજકશ્રીઓએ અમારે બહુ જ ખૂબ સારી મહેમાન ગતિ અમારી આયોજન કર્યું અને અમને કોઈ તકલીફ ના પડી. જરૂર પડે ત્યારે અમે એ લોકોની રહેવાની સુવિધા પણ અહીંયા કરીએ છીએ અને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એવું અમારે નાનામાં નાની કાળજી રાખવામાં આવે છે. એટલે એક બહુ સારો સંદેશો લઈને જાય છે અને ખરેખર આવી ટુર્નામેન્ટને આ બધું થવું જોઈએ, કારણ કે એનાથી દરેક સમાજના યુવાનો, વડીલો એકબીજાના નજીક આવશે અને જેટલા બનશે એટલે મોબાઈલથી દૂર થશે. કારણ કે આજે ભારત દેશ એ વર્લ્ડમાં ડિપ્રેશનનો નંબર 1 શિકાર છે કે જ્યાં હાઈએસ્ટ ડિપ્રેશનના દર્દીઓ છે, કારણ કે આજે ભારત દેશને રિયલ મેન્ટર્સની જરૂર છે. અત્યારે રિયલ ફિલોસોફર શ્રી કૃષ્ણ ભગવાન જેવા વ્યક્તિની જરૂર છે, બાબા સાહેબ આંબેડકર જેવા વ્યક્તિની જરૂર છે, સ્વામી વિવેકાનંદ જેવાની જરૂર છે. એના કારણે આજે માર્ગદર્શનનો અભાવ છે, જેના કારણે યુવાનો અને વડીલોને ઘણા બધા મોબાઈલમાં એવા ગળાડૂબ થઈ રહ્યા છે, જેના કારણે એ લોકો ડિપ્રેશનના શિકાર બની રહ્યા છે.
છેલ્લો ને નાનો સવાલ, ખાસ કરીને જેટલા પણ યુવાનો આવશે, પરંતુ જે વડીલો છે, વણકર સમાજ એક કરવાની વાત છે એટલે યુવાનો તો આવશે જ, પણ જે વડીલો છે શું આશા રાખશો કે સમાજ એકત્રિત કરવા માટે? કારણ કે એક કહેવત પણ છે કે ભાઈ વડીલ હોય તો જ એ ઘરનું સંચાલન મજબૂત રહે. એટલે આપણે આમ ગુજરાતીમાં દેશી ભાષામાં કહીએ ને કે ગયડા વગર ગાડું ન ચાલે, તો એ બધા વડીલોને પણ કેવી રીતે ત્યાં સ્થાન મળશે અને બધા એક મંચ આવશે, એમને પણ શું સંદેશો આપશો?
આજે તમે કંચનભાઈ જન અર્પણ ન્યૂઝના તમે મુખ્ય એડિટર છો. તમે આજે જોઈ રહ્યા છો બધું કે આટલી સરસ ઓફિસ છે, આજે અમે આટલા સારા કપડામાં છીએ, તો જન્મજાત અમે એ રીતના નહોતા. અમારા મા બાપ જે રાજપીપળાથી જે અહીંયા આવ્યા, વડોદરા આવીને વસ્યા, એમની પાસે રહેવાના ઠેકાણા ન હતા અને એટલો સંઘર્ષ પુરુષાર્થ કર્યો છે. ઘણા બધાએ મજૂરી કામ પણ કર્યા છે, પરંતુ મજૂરી કામ કરી કરીને પણ અમને તેઓએ ભણાવ્યા છે અને ભણાવીને અમને સારા વિચારો આપ્યા છે. વડીલોએ અમને સારા સંસ્કારોનું અમારામાં સિંચન કર્યું છે. આજે જે કંઈ અમે ઉજળા છીએ ને એ અમારા વડીલોના કારણે છીએ. એટલે અમે ગમે તેટલા ઉપર વધીશું પણ અમે અમારા વડીલોને જે અમારા હૃદયમાં એમના માટેનું માન સન્માન છે એ અમે ચોક્કસ ધ્યાનમાં રાખીશું, કારણ કે એમના થકી જ અમે આટલા ડેવલપ થયા છે. તો અમારો પર્પઝ ત્યાં એ રહેશે કે વડીલો જે પણ આવશે એમને સારામાં સારું માન સન્માન મળશે, એક સારું પોઝિશન મળશે અને એમના હાથોથી જે યુવાનો જે પ્રતિભાશાળી હશે એને man of the match, man of the series કે જે પણ હશે એમના માધ્યમથી અમે કરાવીશું અને એક વડીલો અને યુવાનોને અમે ભેગા કરવાનો પણ આ અમારો પ્રયાસ છે.
તાળીઓની ગુંજ તમે સાંભળી શકો છો. એક મંચ પર લાવવા, વડીલોના આશીર્વાદ લેવા એ મુખ્ય હેતુ છે, કારણ કે એમનામાં રહેલી જે પ્રતિભા છે, એમનામાં રહેલો જે સંસ્કારનું સિંચન છે એ દરેક યુવાનોને મળશે, એમના હાથથી જ પુરસ્કાર મળશે, જે મેન ઓફ the match થશે, મેન ઓફ the series થશે અને એકબીજાની સાથે મળશે, પોતાનો અનુભવ શેર કરશે. તો આ ખરેખર દરેક યુવાનો માટે એક એવો ચાન્સ છે. એ અરુણભાઈ રાજ અને તેમની ટીમ દ્વારા આખા ગુજરાતને જ્યારે એક મંચ લાવવાનો વિચાર છે, ખરેખર Jan Arpan News વતી પણ અમે અભિનંદન પાઠવીએ છીએ. સાહેબ, ખૂબ આગળ વધો. સમાજની એકતાની વાત છે. અત્યારે આપ જુઓ કે આખા ગુજરાતમાં દરેક જગ્યાએ એ એક પોતપોતાનું ટેગ ચાલે છે. એવી રીતે તમે પણ વિચાર્યું કે મારો સમાજ પણ કોઈ હરોળમાં પાછળ ન રહી જાય, શિક્ષણ ક્ષેત્ર હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, કારણ કે એકબીજાને મળશે તો એકબીજાના કાર્ય થશે, એકબીજાને જાણશે. ધંધાનું કાર્ય હોય કે XYZ કંઈ પણ હશે, પણ એ મળશે તો જ એનું કામ થશે. અને બાબા સાહેબે પણ એ જ કીધું હતું કે તમે પહેલાં સંગઠિત થાઓ, અને એ સૂત્ર જ્યારે તમે પકડ્યું છે તો અમે પણ એ કહીએ છીએ કે એમાં તમને ખૂબ સફળતા મળે અને અહીંયા બેઠેલા તમામ લોકો તમને ખૂબ સાથ સહકાર આપે, જે લોકો આ સાંભળે છે એ લોકો તમને સહકાર આપે. અને આ જે કંઈ કાર્યક્રમ અરુણભાઈ રાજ અને તેમની ટીમ દ્વારા ઓલ ગુજરાત ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન 2ના ભાગની આજે જાહેરાત કરી છે, તેમાં તમે સૌ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અરુણભાઈ રાજ અને તેમની ટીમનો સંપર્ક કરજો અને તેમની સાથે ખભે ખભો મિલાવીને ચાલજો. તે જ આજનો સંદેશ છે. અને આપ સૌને
વડીલ છે.
અહીંયા અરુણભાઈ રાજની ઈચ્છા છે કે એક વડીલ છે અને એક વડીલ તરીકે અહીંયા આશીર્વચન કરે. આજના જે જાહેરાત થઈ તેને સંબોધીને શું કહેશો તમે?
અરુણભાઈના જે વિચારો છે ઘણા ઉમદા છે. અમને વડીલ તરીકે આગળ કરે છે, અમારા સૌભાગ્ય છે. બાકી સર્વે કાર્યકર્તા અને કરતા હરતા ભાઈ શ્રી પોતે છે, અમને તો ખાલી માન આપવામાં આવે છે. માટે એમના કાર્ય ઉમદા કાર્ય અમે વધાવીએ છીએ. અને અરુણભાઈ સાથે સાથે આવા બધા ઉમદા કાર્ય સાથે રાજપીપળા તાલુકા વણકર સમાજના અત્યારે જ જનરલ બોડીની મિટિંગ થઈ હતી, ફરી પણ એ કાર્યકારી પ્રમુખ તરીકે એક્ટિવ છે, ચાલુ છે અને સમાજની ઘણી બધી સેવાઓ આપી રહ્યા છે. અને એમના માર્ગદર્શન હેઠળ અમે વડીલો પણ જોડાઈ અને એમની પાસે ઘણું બધું માર્ગદર્શન લઈએ છીએ. એ અમારા આશીર્વાદ લે છે, એ વાત જુદી છે. અને હું આટલું કહીને મારી વાણીને વિરામ આપીશ. એમનો ઘણો ઘણો આભાર.
મારો એક જ ઉદ્દેશ હતો, એ કારણે ઊભો થયો છું કે અરુણભાઈ રાજ આટલું સારું કાર્યક્રમ કરતા હોય અને આટલી બધી મેદની એમાં આપણે ભેગા થઈ શકતા હોય, એનું એક જ કારણ છે કે ઓલ ગુજરાત લેવલે વણકર સમાજની આપણી ક્રિકેટ ટીમ રમવા જઈ રહી છે, બરાબર? અને આપણા વડોદરાની અંદર મેં આટલું પહેલું આયોજન અરુણભાઈ રાજ સાહેબે કર્યું છે ગુજરાત લેવલે, તો આપણે એમને ખૂબ ધન્યવાદ આપીએ. હું જીવનસાથી પસંદગી મેળો જે કરું છું એનું અમારી એક ટીમ આવી છે અને અરુણભાઈ રાજને આજે સન્માન અમે કરીએ છીએ આ નિમિત્તે. મારી સાથે મારા મિત્રો છે શ્રી દિનેશભાઈ તલાટી, રમેશભાઈ અને રમેશચંદ્ર અમારા મંત્રી. આપણા વણકર સમાજની અમે એક ટીમ બનાવી છે, તો આજે આ પ્રસંગે એમનું સન્માન કરવા જઈ રહ્યો છું.
તો અહીંયા અરુણભાઈ રાજ અને તેમની ટીમનું સન્માન પણ કરવામાં આવી રહ્યું છે અને આપ જુઓ કે વડીલોએ આશીર્વાદ પણ આપ્યા, તેમજ અહીંયા સન્માન પણ કરવામાં આવી રહ્યું છે કે ખૂબ જે તમારું કાર્ય છે તેમાં સફળ બનો અને તેના આશીર્વાદ અત્યારથી જ મળવાના ચાલુ થઈ ગયા છે. અહીંયા દરેક વડીલો પણ ઉપસ્થિત છે, યુવાનો પણ ઉપસ્થિત છે અને આ કાર્યક્રમ સફળ થવાનો છે તેમાં શંકાને કોઈ સ્થાન નથી તેમ પણ લાગી રહ્યું છે. સાહેબશ્રી, સન્માન પણ થઈ ગયું, આશીર્વાદ પણ મળી ગયા. આ અહીંયા જ આપણે લાઈવ પૂર્ણ કરીશું. જતાં પહેલાં બધાએ તમને આશીર્વાદ પણ પાઠવી દીધા, નાનું બધાને જે કહેવાય ને કે શુભેચ્છા પાઠવીને આપણે લાઈવ બંધ કર્યા. શું કહેશો એમાં?
ए परिंदे यूं जमी पे बैठ के क्यों आसमां को देख रहा है? ए परिंदे यूं जमी पे बैठ के क्यों आसमां को देख रहा है? पंखों को खोल, क्योंकि जमाना तो सिर्फ उड़ान देखता है, जमाना तो सिर्फ उड़ान देखता है।
એમની શૈલીમાં બધાને સંબોધન કરી દીધું અને ખરેખર કે વિચાર ઊંચા હોય, અને દરેક વ્યક્તિ જે સફળ થયો છે એ પણ માણસ જ છે, આપણે પણ માણસ છે. ફરક વિચારોનો છે. જેનો વિચાર ઊંચો છે એ ઊંચો જાય છે. હંમેશા આપણા વિચારોની માધ્યમથી આપણે કઈ દિશામાં ગતિ કરી રહ્યા છે તેના પર આપણું સંપૂર્ણ નિયંત્રણ હોય તો કોઈ પણ વ્યક્તિ નિષ્ફળ નથી થતો, નથી થતો, નથી થતો. આ હું નથી કહેતો, પણ પાછળ જે ફોટોમાં દેખાતા BR Ambedkar, જેને મહામાનવ તરીકે ઓળખવામાં આવે છે. તો આ વિચાર સાથે આ વાણીને વિરામ કરીએ છીએ. Jan Arpan News, કેમેરામેન સિદ્ધાર્થ સાથે હું કંચન પરમાર, વડોદરા.
થઈ.
તમે આ લઈ લીધું છે, વાંધો નહીં.
I N
ભેગા તાલુકાની મિટિંગમાં.
N N N.
એક આપણે 5-10 મિનિટ પૂરું કરીશું, ખાલી બેસશું.